મુંબઈના ઘાટકોપર ખાતે રહેતા પરાગ પુરુષોત્તમભાઈ કાનાનીએ વર્ષ બે હજાર ત્રણમાં એક ફોર્ડ આઇકોન કાર વડોદરાના એક ગ્રાહકને વેચાણથી આપી હતી, જે કાર વેચાણ પેટે ત્રણ પોઈન્ટ એકાવન લાખ રૂપિયા ફરિયાદી પાસેથી મેળવ્યા હતા. કાર વેચાણ સમયે કાર પર કોટક મહિન્દ્રા બેંકની લોનની NOC પણ પરાગ કાનાનીએ કાર ખરીદનાર ગ્રાહકને આપી હતી. જો કે ગ્રાહકે કાર પોતાના નામે ટ્રાન્સફર કરાવવાની પ્રક્રિયા કરતા જાણવા મળ્યું હતું કે પરાગ કાનાનીએ આપેલી લોન ભરપાઈ થઈ ગઈની NOC તો નકલી છે. જેથી કાર ખરીદનાર ગ્રાહકે જેપી રોડ પોલીસ મથકે ઠગ પરાગ કાનાની વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધાવ્યો હતો. આ ફરિયાદ બાદ પરાગ કાનાનીની ધરપકડથી બચવા નાસતો ફરતો હતો. તે દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પેરોલ ફર્લો સ્ક્વોડને માહિતી મળી કે વીસ વર્ષ પહેલાના ગુનામાં વોન્ટેડ આરોપી પરાગ કાનાની અમદાવાદ ખાતે રહે છે અને નારોલ અસલાલી રોડ પર આવનાર છે. જે માહિતીના આધારે પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા વોચ ગોઠવીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલો આરોપી પરાગ કાનાની અગાઉ મુંબઈના મુલુંડ, દહીસર, ખાર, અંધેરી તેમજ ગુજરાતના નવસારી અને વડોદરાના ગોરવા પોલીસ મથકમાં ચોરી અને વિશ્વાસઘાતના કેસમાં પકડાયેલો છે.